જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો જે છે મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર વિશે. અને આ ખેડૂત મિત્રો, આ સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર જે છે મિત્રો ઘણા બધા પાકોમાં ખૂબ જ ઉપયોગી છે. તો આજનો આ વિડીયો જે છે મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હો, આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરો. ખેડૂત મિત્રો, આ તમે સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો તે મિત્રો સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર છે. આ ખાતર વાપરવાથી ફાયદા શું થાય તેની હું તમને વાત કરું તો જમીનની ફળદ્રુપતામાં જે છે મિત્રો 15થી 20%નો વધારો થાય છે. માટીના હ્યુમસનું પ્રમાણ જે છે મિત્રો જાળવી રાખે છે. રોગો ઉત્પન્ન કરવાવાળા જીવાણુઓથી મુક્ત રહે છે. જમીનમાં ફટાફટ જે છે મિત્રો મિશ્રણ થાય છે. જમીનને પોચી અને છિદ્રાળુ જે છે મિત્રો રાખે છે. રોગ પ્રતિકારક શક્તિમાં જે છે એ મિત્રો વધારો કરે છે અને રોગો સામે જે છે મિત્રો રક્ષણ આપે છે. બીજું, આ સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર જે છે મિત્રો દેશી ગાયના છાણમાંથી તૈયાર જીવામૃત યુક્ત જે છે મિત્રો ખાતર છે. અને આ ખેડૂત મિત્રો, આ સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર જે છે મિત્રો બધા જ પાકમાં જે છે મિત્રો ઉપયોગી છે. અને ખેડૂત પરેશભાઈ ગોસ્વામીના મુખેથી આપણે આ ખાતર વિશે જે છે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો પરેશભાઈ ગોસ્વામી.
જ્યાં ગીરગંગા ઓર્ગેનિક જ્યાં ફાર્મ પ્રાઇવેટ લિમિટેડે ચાલુ કર્યું છે, એની અંદર તમામ પ્રકારના તત્વો મળી જાય. કેમ કે ગૌમૂત્ર, ગાયના છાણ અને વગેરે, એમાં બીજી પણ ઘણી બધી વસ્તુ એડ કરી અને બનાવવામાં આવેલું છે. એટલે એની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, phosphorus, copper, boron બધા તત્વો છે એની અંદર સૂક્ષ્મ તત્વો છે હોય. તો પાયાના ખાતર તરીકે પણ તમે વાપરી શકો, પાક ઉગી ગયા પછી પણ તમે વાપરી શકો. કેમ કે તમારો પાક ઉગી ગયો હોય એ પછી ઘણી વખત તમે રાસાયણિક ખાતર છે ને ઉગેલા પાક ઉપર આપો તો પાન બળી જાય, દાજ પડે, કેમ કે એમાં કેમિકલ હોય. આ તો તમે ઊભા પાક ઉપર નાખી દો તો પણ દાજ ન પડે, કોઈ આડઅસર ન થાય, કેમ કે આમાં કોઈ પ્રકારનું કેમિકલ નથી. તો ભલામણ ત્યારે જ થાય કે આપણા ગુજરાતના ખેડૂતના હિતમાં હોય તો.
તો ખેડૂત મિત્રો, આ સુપર શક્તિ દાણાદાર કંપોસ્ટ ખાતર લેવા માટે એડ્રેસ અને મોબાઈલ નંબર હું તમને જણાવું તો બરવાળા, જસદણ, રાજકોટ, 96620 25316. ખાતર લેવા માટે જે છે મિત્રો આજે જ તમે સંપર્ક. કોઈ પણ એગ્રો સેન્ટરવાળા કે ડેપાવાળાને જે છે મિત્રો ડીલરશીપ લેવી હોય તો એ પણ તમે જે છે મિત્રો લઈ શકો છો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.